જે વિડીયોમાં જેલમાં ન હોવા છતાં જેલમાં હોવાનો ઉલ્લેખ કર્યો હતો. વિડીયો વાયરલ થતા જ કરપડા સામે ભાવનગર જેલ તરફથી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ભાવનગર પોલીસે રાજકોટ જેલમાંથી રાજુ કરપડાને અટકાયત કરી અને કોર્ટમાં હાજર કર્યા હતા. ખેડૂતોને મહાપંચાયતમાં આવવા માટે રાજુ કરપડાએ વિડીયો વાયરલ કરીને આહવાન કર્યું હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક સમાચાર એ મહત્વપૂર્ણ ભાવનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાને લઈને સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. આપ નેતા રાજુ કરપડાની ભાવનગર પોલીસે એ અટકાયત કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. જેલની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડનાર વિડીયો વિડીયો સંદર્ભે રાજુ કરપડાની અટકાયત કરી હતી. બોટાદ હળદર ગામે થયેલી બબાલ બાદ આપ નેતાઓએ ફરાર થયા હતા અને હળદર ગામની બબાલ બાદ સુરેન્દ્રનગરમાં મહાપંચાયતનું આયોજન કરાયું હતું. ખેડૂતોને મહાપંચાયતમાં આવવા માટે રાજુ કરપડાએ વિડીયો વાયરલ કરીને આહવાન કર્યું હતું, જે વિડીયોમાં જેલમાં ન હોવા છતાં જેલમાં હોવાનો ઉલ્લેખ કર્યો હતો. વિડીયો વાયરલ થતા જ કરપડા સામે ભાવનગર જેલ તરફથી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદમાં જેલની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે તેવું કૃત્ય આચરવાના સંદર્ભે ફરિયાદ દાખલ કરાઈ હતી. ભાવનગર પોલીસે રાજકોટ જેલમાંથી રાજુ કરપડાને અટકાયત કરી અને કોર્ટમાં હાજર કર્યા હતા. જોકે પોલીસે કોર્ટમાં હાજર કરતાની સાથે જ પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી અને સામે પક્ષે ભાવનગર કોર્ટ દ્વારા રાજુ કરપડાના રિમાન્ડ નામંજૂર કરતા ફરી એક વખત તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. જો કે આ તમામની વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે ભાવનગર કોર્ટની અંદર જ્યારે રાજુ કરપડાને હાજર કરવામાં આવ્યા એ દરમિયાન આ સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો સંદર્ભે તેમની પૂછપરછ કરવામાં આવી હતી. તેમને પૂછવામાં આવ્યું કે આ વિડીયો એ ક્યાંથી અને ક્યારે વાયરલ થયો. આપણે જણાવી દઈએ કે બોટાદના હળદર ખાતે થયેલી એ બબાલ, જ્યાં રાજુ કરપડા, પ્રવીણ રામ, રાજુ બોરખતરિયા સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ હાજર હતા અને દરમિયાન અચાનક જ બોટાદ જિલ્લા પોલીસની ટીમો ત્યાં પહોંચે છે, કેમ કે પરવાનગી વગર હળદર ગામની અંદર આમ આદમી પાર્ટીના આ નેતાઓએ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું અને જેના ભાગરૂપે ખેડૂતો અને પોલીસ વચ્ચે એ ટોળાઓએ વચ્ચે રહીને પથ્થરમારો કર્યો હતો અને આખા આ કેસની અંદર પંચ્યાસી લોકોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેના મુખ્ય આરોપી તરીકે રાજુ કરપડા હતા અને પ્રવીણ રામ પણ હતા. હવે આ બંને નેતાઓ ત્યાંથી ફરાર થતા હોવાના વિડીયો પણ સામે આવ્યા હતા અને ત્યારબાદ આમ આદમી પાર્ટી દ્વારા એક આહવાન કરવામાં આવે છે કે એકત્રીસ તારીખના રોજ ખેડૂત મહાપંચાયત સુરેન્દ્રનગરમાં યોજાશે અને સુરેન્દ્રનગરના સુદામડા ગામે આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને સુદામડામાં જ્યારે મહાપંચાયતનું આયોજન હતું તેના બરોબર અડતાલીસ કલાક પહેલા Raju Karpada અને પ્રવીણ રામનો વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવે છે. સોશિયલ મીડિયામાં બંનેના વિડીયો સામે આવતાની સાથે જ ફરી એકવાર ચર્ચાનો વિષય જાગે છે કે Raju Karpada અને પ્રવીણ રામ એ જેલમાં છે તો વિડીયો ક્યાંથી આવે છે? જો કે એક વાત એવી પણ સામે આવી હતી કે આ બંને નેતાઓએ જેલમાં ગયા એ પહેલા આ પ્રકારનો વિડીયો બનાવ્યો હતો અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો હતો. જો કે વાયરલ વિડીયોની અંદર તે બંને એવું પણ કહી રહ્યા છે કે અમે અત્યારે હાલ જેલમાં છીએ. જો કે પહેલેથી જ નક્કી કરી રાખ્યું હતું કે આ વિડીયો આ સમયે વાયરલ કરવો, પરંતુ હવે આખી આ ઘટના સંદર્ભે એ તપાસનો ધમધમાટ એ શરૂ થયો છે. ભાવનગર જેલના જેલર દ્વારા આ મામલે ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે કે Raju Karpada એ જેલની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનું કૃત્ય આચર્યું છે. જેલમાં ન હોવા છતાંય તેમણે જેલની અંદર હોવાનો વિડીયો આ સોશિયલ મીડિયાની અંદર બનાવરાવ્યો. જ્યારે આ વિડીયો બનાવરાવ્યો દરમિયાન શાસનનો વિડીયો હોવાની પણ વાત એ સામે આવી રહી છે, પરંતુ હજી કોઈ પણ પ્રકારનું એવું સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું કે Raju Karpadaએ જે વિડીયો બનાવ્યો છે એ વિડીયો ક્યાંનો અને ક્યારનો છે. જો કે બીજી તરફ પ્રવીણ રામે પણ આ જ પ્રકારનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર બનાવી અને વાયરલ કરાવ્યો હતો. જો કે પ્રવીણ રામ પણ એ દરમિયાન એ ભાવનગરની જેલની અંદર બંધ હતા. બંનેના જ્યારે વિડીયો વાયરલ થઈ રહ્યા હતા ત્યારે બંને એ નેતાઓ એ રાજકોટ જેલની અંદર ન હતા, પરંતુ ભાવનગર જેલમાં હતા. જો કે આ કેસની અંદર ત્યારબાદ એ તમામ ખેડૂતોની જેલ ટ્રાન્સફર કરવામાં આવી. જેલ ટ્રાન્સફર જે કરવામાં આવી એમાંના કેટલાક ખેડૂતોને રાજકોટ જેલ ખાતે મોકલવામાં આવ્યા છે. જે ખેડૂતોને રાજકોટ જેલમાં મોકલવામાં આવ્યા જેમાં Raju Karpada, પ્રવીણ રામ, રાજુ બોરખતરિયા સહિતના નેતાઓ પણ સામેલ છે. એટલા જ માટે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaની સામે થયેલી આ ફરિયાદ સંદર્ભે પોલીસે તેમને રાજકોટ જેલ ખાતેથી અટકાયત કરી અને કોર્ટમાં હાજર કર્યા હતા. કોર્ટ સમક્ષ પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. જોકે Raju Karpadaને જ્યારે કોર્ટમાંથી હાજર કર્યા બાદ જ્યારે તેમને બહાર લાવવામાં આવ્યા, તેમના રિમાન્ડ નામંજૂર કર્યા, ફરી એક વખત તેમને જેલ હવાલે કરવાનો હુકમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો. ત્યારે બહાર ઉભેલા કેટલાક પત્રકારોએ તેમને સવાલ કર્યો કે રાજુભાઈ, આ વિડીયો કોના દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે? ત્યારે તેમણે એવું કહ્યું કે આ વિડીયો એક અમને ખ્યાલ નથી કોના દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો. સવાલ એ પણ પૂછાયો કે આમ આદમી પાર્ટી દ્વારા જ આ વિડીયો વાયરલ કરાયો હતો, તો પણ એ જવાબની અંદર ના આવી. આવનારા સમયમાં તેમનું એવું પણ નિવેદન હતું કે આ વિડીયો સંદર્ભે કોને વાયરલ કર્યો એ સંદર્ભે અમે ફરિયાદ કરીશું. હવે જોવાનું રહેશે કે જે વિડીયો એ સતત એ આમ આદમી પાર્ટીના નેતાઓનો વાયરલ થઈ રહ્યો હતો એ વિડીયો આવ્યો ક્યાંથી? આખી ઘટના મામલે હવે તપાસનો ધમધમાટ તેજ થઈ રહ્યો છે. જો કે ભાવનગર સાયબર ક્રાઇમની ટીમ દ્વારા આ કેસની ઊંડાણપૂર્વક તપાસની શરૂઆત કરી છે. વિડીયો ક્યાંથી અને કયા કયા નંબર ઉપર વાયરલ થયો તે દિશાની અંદર પણ હવે તપાસ તેજ થાય તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. જો કે આ તમામની વચ્ચે હવે Raju Karpadaને ફરી એક વખત જેલની અંદર મોકલી દેવામાં આવ્યા છે.